Hello friend, happy mahashivratri. તો આપણે રેડી થઈને જઈએ છે. ક્યાં જાય તીર્થા? ક્યાં જાય છે એમ કહું?
મને ખુદને નથી ખબર.
એને ખુદને નથી ખબર. અમે જાય છે બિલેશ્વર. તો ચાલો, બપોરના વાગી ગયા છે 4 અને આપણે બિલેશ્વર મહાદેવ જાય છે, પણ તડકો એટલો છે ને તો આપણે ઊંધડી બાંધી લીધી મોઢે અને તીર્થાને ઊંધડી ઓઢાડી દીધી છે.
ગરમી થાય.
પછી ક્યાંક જાય ને પછી તીર્થાના પૂરો લુક બતાવશું. તીર્થાએ મસ્ત સરસ કપડાં પહેર્યા છે.
પ્લેન.
હા, પ્લેન.
ટેક્સી છે.
નાના નાના પ્લેન છે. આને શું કહેવાય નાના નાના પ્લેન?
હા.
નાના પ્લેન છે ને શું કહેવાય મને નથી ખબર.
મને નથી.
તડકો લાગે જ, ગરમી થાય જ ને.
હા. હા.
બરફની લાડી લઈ આવું?
હા.
ક્યાંથી લઈ આવું?
કાશ્મીર.
શું છે જો?
પવન ચક્કી ઓલું છે.
શું છે પવન ચક્કીનું?
ઓલું.
ઓય બાપ્પા,
ઓહો.
પાખિયું કેટલું મોટું છે એક. ને આપણે આમ છેતેથી જોતા હોય તો હા એટલું દેખાતું હોય. આ કેમ ફરતું હોય? જો કેટલું મોટું છે. જો તીર્થાએ ન્યૂ ન્યૂ કપડાં પહેર્યા છે, ન્યૂ શર્ટ ને પેન્ટ. તીર્થા આમ જો, તીર્થા જો તો. ને આપણે અહીંયા ઊભા છે, કંઈક ઠંડુ પી લઈએ, કેમ કે ગળું એકદમ સુકાય છે. તો તીર્થા થમ્સઅપ લઈને આવી જો. સોડા લેવાય તીર્થા? તાવ મન તો પી જાવ.
મને તો પીવા દે.
હવે થોડીક દે પછી તું પીજે. જો તો દેતી નથી. આ દે. તો થમ્સઅપ પીને આપણે નીકળી ગયા છે. હવે સીધા બિલેશ્વર મહાદેવના મંદિરે પહોંચી જશું. કઈ તીર્થા? હવે કઈ નથી ઊભો ને. તમે વિચાર કરશો કે આટલી નાની ટ્રીપમાં પણ એક આટલા તો બ્રેક પડે, પણ તડકો એકદમ લાગે છે, ગળું સુકાતું એટલે પછી ચાલો વિચાર કે ઠંડુ પી લઈએ. તીર્થા આ ટાઈપનો ઝાડવાવાળો રસ્તો જોઈએ ને, તીર્થા એમ કે આ તો રોંગ વાયરનો રસ્તો છે ને. નહીં,
હા, બે ગામનો છે.
બે ગામનો છે, બે ગામમાં આવું આવે હે. તો કેવો સરસ રસ્તો છે. આ ટાઈપના આમ ઝાડ હોય ને પછી સામ સામે એવું મસ્ત આમ વ્યૂ આવતો હોય. ચાલો આપણે બ્રેક તો ના કરવો તો, પણ અહીંયા આપણે
આઈસ્ક્રીમ
ઠંડો ઠંડો રસ શેરડીનો દેખાઈ ગયો, એટલે પછી અમે રસ પીવા ઊભી ગયા. તારે શું પીવું? રસ, ચા, સોડા?
કઈ નહીં.
ભૂખ લાગી છે.
તો અહીં ઊભા જ તો ખાઈ લે. આપું, કાઢ દઉં.
હું
મસ્ત મસ્ત શેરડીનો રસ આવી ગયો. હવે આ તીર્થાને હું મસાલો નાખું છું. ત્યાં મસાલો દેખાતો નથી. નવા કપડામાં આમના જ ઢોળટ. કેવો છે? મીઠો મીઠો છે, સરસ છે. પી લે તું પેલા. જો સફેદ મૂછી રહી ગઈ તીર્થા તારી, વ્હાઈટ વ્હાઈટ મૂછી આવી ગઈ. મીઠો છે, સરસ.
લુચું કેમાં?
શું જામાં રૂમાલ છે પર્સમાં? ઓંધરીમાં લૂછી ને ઓંધરીમાં.
કેમ?
હા, તે હોય દીદી, ઓંધરીમાં લૂછી ને. બધા બિલેશ્વર જવાવાળા બધા જોવા અહીંયા સ્ટોપ કરે છે.
મને કિન્ડર જોય ખાવું.
હા, સરસ છે, બધું મળે છે જમવાની, લગભગ મળે છે પંજાબી ને ચાઇનીઝ ને એવું.
મમ્મા, મમ્મા, મને કિન્ડર જોય ખાવું.
એટલે ચાલીને આવે છે.
મને કિન્ડર જોય ખાવું.
ચા પીવો તો આને કિન્ડર જોઈ ખાવું. જુઓ, કિન્ડર જોઈ છે ને, બધામાં બેન થઈ ગયું. આ એક અહીંયા જ આપણે અલાવ છે, તો હું કામ આપણે ખાઈએ? ના ખવાય. જવાની છે ને આજ મજા હોય રસ્તામાં ખાટા પીટા ખાટા પીટા જવાનું. હજી હું ખાટા પીટા જાત, પણ ખાટા નથી, ખાલી પીએ જ છે. કેમ કે આજે શિવરાત્રિ છે ને, તો આપણે રહ્યા છે એટલે થમ્સઅપ પીધી અને રસ પીધો. ને તીર્થા નથી રહ્યા એટલે તીર્થા બિરયાની ખાશે. નહીં તીર્થા? વેજીટેબલ બિરયાની.
તું તો મોઢામાંથી નીકળી પણ તો પાણી મસ્તી
આવ જા, તોય પાણી ના નીકળી પડે. આજ રહેવાનું હોય તારે રહેવાનું હોય, તું નથી રહે. લે,
ખાલી.
સવારે એને રહેવું હતું, પછી કે હવે મારે નથી રહેવું. તો જોવો, તીર્થાબેનને ભૂખ લાગી ગઈ છે. તીર્થા શું ખાય છે? વાહ, યમી! કેવી છે તીર્થા? કે મેં ફર્સ્ટ ટાઈમ બિરયાની ખાધી. લે તીર્થા, આવું હોય ભાઈવી તો હવે મંગાવશું ને. ચાલો ફટાફટ ખાઈ લે, હાલ પછી નીકળીએ. તો હાલો, આપણે પહોંચવા આવી ગયા બિલનાથ મહાદેવ. પહોંચી ગયા છે અને જો તીર્થાના આવતા એક જ રમકડા દેખાઈ ગયા તે અત્યારથી ડીલ કરી લીધી કે અહીંયાથી મને કંઈ ગમે ને તો અપાવજો.
હું તો સ્લાઈમ લો.
હા, સ્લાઇમ લઈ. ચાલો અંદર. અમે ગયા વખતે આવ્યા ને ત્યારે અહીંયા ના અમે જોયું હતું કે અહીંયા શિવલિંગ છે. હાલ મહાદેવની ધજાના દર્શન કરી લો, પછી મંદિરમાં જાય. બિલનાથ મહાદેવના મંદિર દર્શન કરી લો.
સરસ મજાના દર્શન થઈ ગયા છે બિલેશ્વર મહાદેવના. અહીંયા પ્રસાદી પણ દે છે ફરારની. પણ તીર્થાને નથી જમવું. તીર્થા હમણાં જ બિરયાની ખાઈ લીધી ને આપણે પણ એ નથી ખાધું.
જો.
તો મનમાં તીર્થાને ગુલાબ દેખાય ને એટલે ગુલાબ જ લઈ. મેં પેલી બોટલ ને કે જવા દાના અપાવ છો રમકડા, તો હવે એને સ્લાઇમ લેવી છે. બિલ ગંગા ઘાટ છે, તો ચાલો આપણે વહેલા આવ્યા જ ને તો જોવા મળે તો આવ્યા, બાકી તો ચાલો નીચે જઈને જોઈએ. મોડેકથી રાતના આવતા હોય એટલે કંઈ અંધારું થઈ ગયું એટલે કંઈ દેખાતું ના હોય. આ થોડુંક અજવાળું છે, ચાલો નીચે જઈને જોઈએ. ઘાટ જ છે એમ તો, પણ તીર્થાને અહીંયાથી છે ને માછલી દેખાઈ જાય છે ઉપરથી જ. ધીરે ધીરે તીર્થા. તો જુઓ, નાની નાની ઝીણી ઝીણી માછલી તો છે, પણ હવે ખબર નહીં ફોનમાં દેખાતી જ કે નથી દેખાતી.
મમ્મા ઉચકા મારે.
ક્યાં કૂદકા મારે છે?
એ જો. એ જો.
બ્લર થઈ ગયું. જે
હું ડૂબી નહીં જાય.
પાણી હોય ને બીક લાગે. જો આમાં કેટલી બધી છે, પણ હવે તીર્થા જો હું એક કદમ ઉતરું તો તું બે કદમ ઉતરી જાજો. હલો, તો આ નાનકડું ઘાટ છે અહીંયા, તો આ સુધી જાય છે.
એ
ચાલો હવે જોઈ લીધું
ઉભના 2 મિનિટ.
એટલે હવે ઊભી ને હું કરું?
બધું.
હે લે,
જાય બિસ્કિટ.
ચાલો હવે આ ગુલાબ હાથમાં જ પકડી રાખવાનું છે.
હા.
લાવ માથે નાખ દઉં.
ના.
તો તીર્થાને સ્લાઇમ લેવી હતી ને, અંતે સ્લાઇમ લઈ લીધી.
મમ્મા, મને માથે નાખી દે.
શું સ્લાઇમ? સ્લાઇમ,
સ્લેમ માથે.
હા,
વાળ બગડી ગયા છે મારા.
જો હું કરી દીધી સ્લાઇમ.
ગ્રીન.
કેટલાની? 25 રૂપિયાની. ના પાછળ તો પણ જો તો એવા ને પાછળ.
અરે તો કેમ?
હા, આવું સરસ થઈ ગયું. હવે અત્યારે ને અત્યારે ચાલુ કરી માં તીર્થા ઘરે જોઈને રમજે. અહીં બધી બગડે તો ક્યાં કરું? બંધ કર દે અત્યારે. છોકરાને ક્યાંક ફરવા આવ્યા હોય ને ત્યાંથી કંઈ રમકડું કે કંઈ games ના લે ને ત્યાં સુધી બને હમ ચાલે નહીં.
જેમ સ્ટાર છે, જેમ purple, blue, red, green, yellow star
હા તો સારું, બીજા તો સ્ટાર તારી પાસે નથી ને એટલે પછી આમાં સ્ટાર આવી ગયા.
છે.
તો પછી
આમાં નાખી દે.
જો હજી બીજા એની પાસે સ્ટાર છે ને એ સ્લાઇમમાં નાખે હે. તો જો સરસ મજાનો મોર જોવા મળી ગયો. દર્શન કરીને અમે નીકળી ગયા. મોર ને છે ને પાછળ છે ને ઢેલે બેઠી છે, પણ હવે અહીંયા ઝાડવા આડા આવી ગયા છે. ચાલો આપણે પહોંચી ગયા છે ઓમકારેશ્વર મહાદેવના મંદિરે. અને જો કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, જેવું આપણે લગ્નમાં છે તારું ગુલાબ બાપા, જેવું આપણે લગ્નમાં ડેકોરેશન કરતા હોય ને એવી જ રીતે મહાશિવરાત્રીના દિવસે મંદિરનું ડેકોરેશન સરસ કર્યું છે.